આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. જસદણ તાલુકામાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી અનેક ડેમ ઓવરફ્લો થયા. રાણીપર, દેવધરી, સરતાનપર, વનાળા ડેમ ઓવરફ્લો થયો છે. પાટિયાળી ડેમ ભરાઈ જતા નીચાણવાળા વિસ્તારોમાં અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જસદણ અને વિંછિયાના અનેક ગામોમાં પાણી ભરાઈ ગયા છે. પ્રાંત અધિકારીએ નીચાણવાળા વિસ્તારમાં લોકોને સતર્ક રહેવા માટે સૂચના આપી દીધી છે. તો જે પ્રકારે હાલ તો આ સમગ્ર દ્રશ્યો સામે આવી રહ્યા છે જસદણ અને વિંછિયાના, કે જ્યાં અનેક ગામોમાં પાણી ભરાઈ ગયા છે. પ્રાંત અધિકારીએ નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સતર્ક રહેવા પણ સૂચના આપી દીધી છે. તો જસદણના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે, કે જ્યાં આટકોટ, વીરનગર, જંગવડ સહિતના ગામોમાં મેઘો મહેરબાન થયા છે. ધોધમાર વરસાદને કારણે નદી નાળા છલકાયા છે. ભાદર, ખારી સહિતની નદીઓમાં નવા નીરની આવક નોંધાઈ છે. આટકોટ અને ભાદર નદીનો કોઝવે પાણીમાં ગરકાવ થયો. આટકોટ જસદણ હાઈવે પર પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે અને લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે. જે કોઝવે છે તે પાણીમાં ગરકાવ થતા આ પરિસ્થિતિ ઉદ્ભવી છે. પાણીનો ધસમસતો પ્રવાહ અહીંયાથી પસાર થઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા કાળુ ફોન લાઈન પર જોડાયા છે. કાળુ, જસદણના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે, જેને કારણે અનેક રોડ રસ્તાઓ બંધ થયા છે. હાલ શું સ્થિતિ?
ગઈકાલે રાત્રિના ધોધમાર વરસાદ વરસી રહ્યો ત્યારે જસદણના વીરનગર, સાણથલી, કોટ, પાંચવડા, વિછિયા તાલુકાના દેવધરી, પાટિયાળીના અનેક ગામોમાં ડેમો છલકાયા હતા અને ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો અને જે નગરપાલિકાની અને ગ્રામ્ય વિસ્તારની પોલ પણ ખુલી હતી. પહેલા જ વરસાદમાં રોડ રસ્તાનું ધોવાણ થઈ રહ્યું હતું. જી.
બિલકુલ કાળુ, જાણકારી બદલ આપનો આભાર. તો ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છે તે જામ્યો છે ને અનેક જગ્યાએ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વાહન ચાલકોને પણ હવે પસાર થવામાં મુશ્કેલી થઈ રહી છે. આ દ્રશ્ય અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં ધોધમાર વરસાદને કારણે અનેક અવરજવર માટેના રસ્તાઓ પણ બંધ થયા છે.